જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, 2017નું ગાડી છે, 2017નું મોડલ Baleno આલ્ફા ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે Baleno ગાડીના માલિકનો નંબર આપેલો છે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. Baleno આલ્ફા 2017નું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, Baleno વર્ઝન વિશેની વાત કરી દઉં તો આલ્ફા વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. 2017 ને પાંચમા મહિનાના મોડલની ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 26,000 કિલોમીટર જ ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, ગેરંટેડ કિલોમીટર, ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચવાની છે. બ્લુ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો સુરતનું પાર્સિંગ જોવા મળશે, GJ 05 સુરતનું પાર્સિંગ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Baleno તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરતમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,90,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. Baleno આલ્ફા 2017નું મોડલ છે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત 26,000 કિલોમીટર જ ચાલેલી છે, કંપની રેકોર્ડ ગેરંટેડ કિલોમીટર છે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે Baleno ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Baleno ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફોન કરીને જ તમારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા સ્થળ પર જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984 4268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.